ખેડૂત છે ગીરધરભાઈ હરસોડા, ગામ છે ભરુડી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. વેરાયટી છે Vikranta Dolphin. આપણે ચેક કરતા જઈએ. થોડા સૂર્યપ્રકાશના હિસાબે મિત્રો થોડું ઓલું લાગે છે, સૂર્ય આથમવા આવ્યો છે, પણ આ દેશી મરચું અને બગાડ ઓછો એવી આ વેરાયટી. તો Vikranta Dolphin આપણે ચેક કરીએ. બગાડ ઓછો અને બંચીસમાં flowering. Vikranta Dolphin virus tolerant, heat tolerant અને વોટર ટોલરન્ટ ટેકનોલોજીથી બનેલ પિકાડોર સેગમેન્ટની વેરાયટી. આ નીચે લાલ મરચાં આપણે જોઈ ચેક કરીએ આપણે. Vikranta Dolphin જોઈ કેટલો ઘાટો માલ, વાયરસ ટોલરન્ટ વેરાયટી અને દેશી ટાઈપના મરચાંનું સેગમેન્ટ એટલે Vikranta Dolphin. જોઈએ આપણે. ગીધરભાઈનું ફીલ છે ગામ ભરુડી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. ગીરધરભાઈએ આ મલ્ચિંગમાં ડાયરેક્ટ બીજ મૂકી અને વિક્રાંતા ડોલ્ફિનનું વાવેતર કરેલ છે. જોઈ લ્યો ખેડૂત મિત્રો કે બગાડ દેશી મરચું, બગાડ ઓછો. આ છે Vikranta Dolphin. આ જોઈએ આપણે એક જ ડાળખીમાં માલ, ઘાટો માલ, પુષ્કળ માલ. થોડોક સૂર્યપ્રકાશના હિસાબે એવું થોડું પીળું આવે છે, તો મરચું એકદમ લીલા કલરનું વિક્રાંતા ડોલ્ફિનનું. Vikranta Dolphin એક એક પ્લાન્ટ ઊંચો કરીએ આપણે. ઘાટો માલ, કાંઈ ઘટે નહીં. પેલી એવી વેરાયટી કે વાયરસ ટોલરેટ, દેશી ટાઈપનું મરચું. જોઈએ આપણે આ મરચું પુષ્કળ. તારીખ છે અઢાર દસ બે હજાર પચીસ. ગીધરભાઈનું Vikranta Dolphin દેશી ટાઈપનું સેગમેન્ટ આપણે રૂટ લેવલે ચેક કરીએ. મરચા ટીંગાઈ જોઈ લ્યો. Vikranta Dolphin, Vikranta Dolphin આપણે ચેક કરીએ છે. માલ મરચું મસ્ત, એમાં કાંઈ ન ઘટે. દેશી ટાઈપનું મરચું જોઈએ. આ ટોટલ ત્રણ વીઘાનું ગીધરભાઈનું Vikranta Dolphin છે. કોઈ જગ્યાએ ક્યાંય વાયરસ નથી. જોઈ જોઈ, એકદમ ઘાટો ફાલ. જોઈ, ચેક કરી.